સુરત શહેર પોલીસ દ્વારા નૂતન વર્ષા અભિનંદન કાર્યક્રમ યોજાયો હતો શહેર પોલીસના તમામ અધિકારીઓ એક સ્થળે ઉપસ્થિત રહ્યા હતા પોલીસ કમિશનર અનુપસિંહ ગેહલોતના નિવાસસ્થાને નૂતન વર્ષા અભિનંદનની ઉજવણી કરવામાં આવી હતી પોલીસ કમિશનર અનુપસિંહ ગેલોતે પોલીસ અધિકારીઓ જોડે રાખી શુભેચ્છા મુલાકાત કરી હતી પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ જોડે શુભેચ્છાનું આદાન પ્રદાન કરવામાં આવ્યું હતું સુરત પોલીસનો પરિવાર પણ નૂતન વર્ષા અભિનંદનના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યો હતો આજથી વિક્રમ સંવત બે હજાર બ્યાસીના શરૂઆત થઈ રહી છે ત્યારે હું અનુપમસિંહ ગેહલોત પોલીસ કમિશનર સુરત મારા પરિવાર તરફથી મારા સુરત શહેર પોલીસ પરિવાર તરફથી હું તમામ આપણા સુરત શહેરના તમામ નગરજનોના મીડિયાના મિત્રોને એના પરિવારજનોને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું સાથ ઉપરવાલે સામે વિનંતી કરીએ છીએ કે ભગવાન અમારા સુરતના શહેરના તમામ લોકોને જો ખૂબ સારા સ્વાસ્થ્ય રાખે જોઈએ અને આ સ્વાસ્થ્ય સાથે અમારે સુરતને ખૂબ ઉન્નતિ અને વૃદ્ધિમાં ખૂબ સહયોગ અને આશીર્વાદ આપે અને અમારા લોકોના જો દીકરા દીકરીઓ છે દીકરા દીકરીઓને ખૂબ ઉન્નતિ થાય વડીલોના સારા સ્વાસ્થ્ય રહે અને સાથોસાથ આભાર માનીએ છીએ તમામ અમારા સુરતના નગરજનોના અમારા મીડિયાના મિત્રોના જેના લીધે જો એ ગયા વર્ષ ખૂબ સારા પ્રજા અને પોલીસના સંકલનને લીધે અમે લોકો જો મહેનત કરી અને મહેનતના પરિણામને લીધે આપણા શહેરમાં કાયદાના વ્યવસ્થા જાળવવામાં અમે લોકો સફળ રહ્યા અને આ જ અમે અપેક્ષા રાખીએ છીએ કે આ બે હજાર બ્યાસીના વિક્રમ સોમતમાં બી આખા વર્ષ જોએ પ્રજાજનોને અને આ તમામ લોકોના સહયોગથી અમે લોકો જો મહેનત કરીશ કે જો અમારા સુરત શહેરમાં ખૂબ સુખ શાંતિ રહે ઉન્નતિ થતી રહે અને સાથ માનની મુખ્યમંત્રી સાહેબના સૂચનાથી અને ગૃહમંત્રી સાહેબ ઉપમુખ્યમંત્રી સાહેબે પણ બે દિવસ પહેલે એક હાકલ કરી છે અમે લોકોને સૂચના પણ આપી છે કે અમારા પ્રજાજનો જો એ પોલીસ સ્ટેશન કોઈ પણ અધિકારી પાસે સીધા પહોંચી શકે આ એના મનમાં બી નહીં આવે કે અમે કોઈના માધ્યમથી અમે લોકો પોલીસ સ્ટેશન જઈએ જોઈએ તો એવા અમે લોકો પ્રયાસ કરીશ જોઈએ કે આ પ્રકારના માહોલ સર્જાય અમારા જેટલા બી પ્રજાજનો છે એના પોલીસ સ્ટેશન શખ હોય તો આવવાની જરૂરત જ નહીં પડે એવા માહોલ રહે લેકિન છતાં કર કોઈ આવે તો એના તાત્કાલિક કામ થાય એવા અમે લોકો જોઈએ પૂરા આખા વર્ષ જો મહેનત કરીશ જોઈએ અને સંપૂર્ણ વરસમાં સારા લો ઓર્ડર રાખીને લોકોને સુખાકારીમાં કોઈ કસર બાકી નહીં રાખી ફક્ત ગુનેગારો ના પાછળ તો અમે લોકો પડીએ છીએ કોઈને એના મૂકવાના નથી સાથો સાથ જો અમારા અમારી જો સોશિયલ રિસ્પોન્સિબિલિટી છે જો સામાજિક દાયિત્વ છે અમારા એના ઉપર બી અમે લોકો પૂરી મહેનત કરીશ જે કે અમારા ઉપમુખ્યમંત્રી સાહેબે સૂચના પણ આપી છે અને ફરીથી જો એમાં મીડિયાના આપ તમામ અમારા મિત્રોના ભાઈઓ બહેનો આપ બધાના અમે આભાર માનીએ છીએ કે આ પ્રકારના સહયોગ આપ આ વર્ષ બી આપતા રહેશો જેથી મળીને ખૂબ સારા અમે સુરત રાખીએ છીએ માનની મુખ્યમંત્રી સાહેબને એક સૂચના પણ આપી છે જો નાના નાના જો ડ્રગ્સનો પેડલર છે એના ઉપર બી તૂટી પડવાના છે એના પણ નહીં મૂકવાના જોઈએ અને સાથોસાથ જો પ્રજાને રંજાળતા કોઈ પણ વ્યક્તિ હોય એના નહીં મૂકવાના જોઈએ તો અમારા લોકો નિર્ધાર છે કે જો નાર્કોટિક્સના સમસ્યાને દૂર કરવા માટે અમારે બરાબર અમે એના પાછળ પડવાના છીએ સાયબર ક્રાઇમ તો અમારે પ્રયોરિટીમાં રહે છે સાથોસાથ જો પ્રજાના જો રોજ છોટી મોટી બી બહુ સારી એવા જો સોસાયટી હોય કે अलग अलग विस्तार हो फड़िया हो शेरी हो कि एक बे लीधे जो अमरा जो लोग अफेक्ट करता हो तो असाम तत्व जो, आ जो चे, एना भी हमें लोको जो टार्गेट करवा सुख शांति से तमाम विस्तार में रही सके साबिर सैयद दिव्यांग न्यूज सूरत